તહેવારોની મોસમ હોય કે સામાન્ય દિવસો, પનીર એ ભારતીય પરિવારોના ભોજનનો એક અભિન્ન હિસ્સો છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે જે પનીર ખાઈ રહ્યા છો તે અસલી છે કે નકલી? સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ થયો છે. સુરતની જાણીતી સુરભી ડેરીના બે યુનિટ પર દરોડા પાડી એસઓજીએ કુલ નવસો પંચાવન કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જંગી જથ્થો જપ્ત કર્યો છે. જ્યારે આ ડેરી દરરોજ બસો કિલો નકલી પનીર બજારમાં મોકલતી હતી. તહેવારોની મોસમ હોય કે સામાન્ય દિવસો, પનીર એ ભારતીય પરિવારોના ભોજનનો એક અભિન્ન હિસ્સો છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે જે પનીર ખાઈ રહ્યા છો તે અસલી છે કે નકલી? સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ થયો છે. સુરતની જાણીતી સુરભી ડેરીના બે યુનિટ પર દરોડા પાડી એસઓજીએ કુલ નવસો પંચાવન કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જંગી જથ્થો જપ્ત કર્યો છે. જ્યારે આ ડેરી દરરોજ બસો કિલો નકલી પનીર બજારમાં મોકલતી હતી.